અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
શું થયું ભાઈ?
બાબુ, ભૂડું થઈ ગયું આ હારું.
શું થયું?
પેલો જાનમાં નતો પુરાણો?
ઓવે.
એ મારા હારો છૂટી ગયો.
ના હોય તે.
ઓવે, એ પાછળ જ આવે.
પાછળ આવે?
ઓવે.
એ ધોકો ધોકો બોકો લાવો ને.
હું અહીંયા જ આવે હે, હંતાવાનું કરો.
તો હે, અંતાવાનું કરવું પડશે.
ઓવે. ઓવે, હેડો જલ્દી ફટાફટ. આ બે ધોકા મને ટટકાયા જબરજસ્ત.
ના હોય.
ના હોય કે તમારા ઘર બાજુ આવી રહ્યો હે.
લે, આ ધોકો બોકો કાઢી રાખવો પડશે મારે.
ધોકો નહીં કાઢો, પેલા હંતાવાનું કરો, લગા આપણે બધાની પથારી ફેરવી કાઢશે પેલો.
તો એવું કરવું હે? હેડો હેડો.
હેડો હેડો હેડો.
100 મહિના જેલમાં રાખ્યો છે. એક કે ન છોડવા નહીં, ભોડા બોડા ફોડી નાખવા એક કે એકના. સારું, નેકળો બહાર, આજ ખબર પડે તમને. આજ આવી ગયો છૂટીને, નેકળો બહાર. જોજો લે, એ માઈક આંગલી લાલ પાઘડી, નેકળ બહાર નેકળ. દેખાતો નહીં તો જોવા દે યાર, છોડવાનો તો નહીં આજ, ગમે તે થાય. અહીં જ બેઠો છું હું આજ. નેકળ, ચો સુધી બહાર ફરે કે છોડવા નહીં, ચો સુધી અંતે રહે. હું જોવા જઈ જ બેઠો છું. ગમે તે થાય, ફેર જેલમાં જવું પડશે, જતો રહે, પણ આજ ભોડા બોડા ફોડી નાખવા એ બધાના. ચો સુધી અંતે અંતે ફરસી હું જોઉં છું. આજ હો સુધી હોય બેસી રહેવું છે મારે. ભલે પછી એને ગમે એના બોલાયેલા, જેટલા બોલાયેલા હોય એટલાને બોલાયેલા હોય.
લે, આ રાહુલભાઈ દેખાતા નહીં. આ કોઈક મહેમાન બેહ્યું લાગે. એ આવો મહેમાન આવો. આ તો શેકડી ભાગડી.
પા પા.
અલા એ ચાર પૂરો પહી કરજે. તો શેકડી ભાગડી આવ્યો હમણાં જેલમાં પૂરો તે છૂટી ગયો.
અલ્યા, ચિંતા ઉકા કરું, હું બેઠો હું લે.
હાથ ગોઠાડી લાકડી લઈને આવ્યો હ. દો જલ્દી.
અલ્યા તારી, અલે હાટુકડો આવત કે આવ્યો લે.
લે, એ તમને શરમ આવે કે નહીં લ્યા? મારે તો મારું ઘરે મિલીને આ સાઈડ આવવું પડ્યું. તમે બધું આખું ભમરામાં દો લઈને આવ્યા હો.
તો બાપુ, હું શું કરું યાર? હું તો આવી જતો ધચી ગયો એ રહ્યો, તો હું તમને વળી ચેતવવા આવ્યો તો તમે મને ભૂડો પાડો હોય યાર.
તમે ચેતવવા આવ્યા પણ યાર હવે મારે તો જવું છો, ઘરે જવું કે બહાર જવું? એ મારો નીચે ચોક ફરતો હશે આટલામાં ચોક જ.
એમ છૂટી ના એટલે ગોડો થઈ ગયો હે. મને આરા બે ધોકા એવા ટટકાયા ને પછી હું તમને કહેવા આવ્યો કે ભાઈ ચેતવી જાઓ, એટલે તમને મારશે.
ના હોય. આ લેબડા ઉપર ચો સુધી બેસી રહેવાનું શીખો આપણે? એમ થઈ ગયા, એક કલાકથી ઉપર ચડી રહ્યા, ચો સુધી ઉપર રહેવું મારે ભાઈ?
ચો સુધી માર ફરશે ઘરે તો.
એટલે આ ઉભો રહો, ઉભો રહો, પેલા દેખાય, જો જો જો, હવે વળે પેલા લાલજી ને ફૂલજી ની ઉપર જો જો જો, મારો છો લાકડી લઈને આવે પેલો.
હા, બોલો શું? ઉવ્વ ઉવ્વ ઉવ્વ, મારો હા પેલો ધોકો લઈને ચો જાય મારો, બધાને મારે.
બોલતા નહીં, બોલતા નહીં, બોલતા નહીં, બોલતા નહીં આપણે.
ના ના, બંધ થઈ ગયું.
જો
પગ પગ કઈ ગયો, પગ પગ કઈ
ગયો, પગ બસ કઈ ગયો બાપા, પગ બસ કઈ ગયો.
લે, આ પેલા બે જણા તો દોડાયા જો.
મારો હારો યમરાજ આવ્યો છું, બધાને ચેડે પડ્યો હે.
હા, મારો હારો ચેવો હોય પડે પણ.
ગોડો થઈ ગયો લાગે હો જેલમાં આવીને.
લે, આ પેલા બેન તો પકડ્યા લાગે.
લા ઉવો મારા પકડીને લાવે રહ્યો.
મારો શું આ સાઈડ જ વળ્યો હાર્યો પાછો ફેર.
તો એમ કરવું, ઉતરવું
હા, ઉતરવું તો દોડવું પડશે.
ના નહીં દોડીએ આપણે બે અને એ બે ચાર જણા ભેગા થઈને માન હેઠો કૂટીએ.
હા તો ભાઈ એવું કરો, હેડો હેડો ઉતરો તમે.
હે એ બેને આપણે ઈશારો કરી દઈશું. એ તો
મારે પેલા નહીં ઉતરવું, તમે ઉતરો.
તમે ઉતરો નહીં યાર, મને કૂટશે તો શું કરશો?
ના યાર, હું ના ઉતરું. લાકડી જેવી હે.
નીચે જઈએ હેડો ને.
હા તો જા, હું ઊભો હું બધું તારે એવું લાગે મને કહેજે, હું ઉપર બેઠો હું.
મારા હારા ભાઈ લાકડી ચીવી છે,
મારે નહીં ઉતરવું ભાઈ, તારે ઉતરવું ઉતર.
મને નહીં ઉતરવું બેહારો તાર બીજું શું કરશું?
તો બેહી રહીશ બસ.
એ બેન કૂટવા દો, આપણે વચ્ચે જોઈએ શાંતિથી કે મારો હારો શું કરી રહ્યો.
હવ
એટલે તમારે શું થયું?
અલા પગ મસ્ત ગયો, આઈ ગયો.
પણ જો પેલો આવી ગયો તમારામાં તો બસ બસ. હવે વેલજી કાકા, વેલજી કાકા, અમે નહીં તમને પકડાયા, પણ અમે નહીં પકડાયા.
અમે નહીં કરે, અમે નહીં પકડા. એ વેલજી કાકા,
કાકા વાગ્યું છે, આ ભૂલજીને વાગ્યું છે.
દોડ દોડ ન કર તારું.
અલા વેલજી કાકા પગ મસકાઈ ગયો.
એટલે પણ તમે સમજો, આ વાગ્યું ભાઈને, મારી વાત સાંભળો, ભાઈને વાગ્યું, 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 ભાઈને વાગ્યું.
એ વેલજી કાકા, ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બાપ.
ખૂબ બગાડ્યું તું મેં તમારું લે, મને જેલમાં પૂરાયો છે.
અમે નતા,
અલા અમે નતા વેલજી કાકા.
હે,
પેલા ભાઈ હતા,
હું ગોડો
એ વેલજી કાકા
કાકા નતા અમે.
છું, હું ગોડો છું.
હું નતો.
એ પેલા ભાઈ હંગાત લઈ ગયા હતા અમને.
તમે હું એટલે મને ગોડો સમજી જશો તમે?
અલે પણ આ પગે
હે, અલે
અલા વેલજી કાકા,
વાગ્યું, મચકોડ આવ્યો છે.
હમણાં એકી લાકડી ભેગી હા કાઢી નાખશો.
અલા વેલજી કાકા નહીં હેડી એક તો.
પણ કાકા ભૂલ થઈ ગઈ હતી, અમે હંગાત ગયા, અમે અમારી ભૂલ.
એક તો મારે વાળ તોડી નાખી ને પાછી જેલમાં પુરાવા મને.
અલા
હેડ આમ હેડ.
આ ભાઈ જો જો, અલે ઉભા રહો, વાગ્યું વાગ્યું,
વેલજી કાકા,
અરે વાગી,
ઉભા રહો, તેડીલું આ ભાઈને, તેડીલું, વાગ્યું
અલા વેલજી કાકા,
હેડ આમ
વાગ્યું.
અલા વેલજી કાકા,
હેડ, હેડ આમ ઉપાડ ઉપાડ
અરે ભાઈ વાગ્યું. હે કાકા કાકા કાકા,
ઓ બાપા રે, ઓ બાપા રે.
હેડ હેડ, પેલા બેનું ઘર બતાયા.
હા લા વેલજીએ ચેવું લાકડી મારી.
એટલે આ તમે પગ ભાગ્યો આમાં મારા લોકો.
ઓ બાપા રે,
બેહો થોડી વાર, ઉભા રહો. હા બેહો બેહો.
બે તું
બાપા રે.
આ પેલા લોકોને તમારા બેને પકડી લાવવાનો.
હા કેવું છે
પકડી લો લે બે જણા, પેલા બેને પકડી લાવો.
કાકા? અમે નતા, પણ અમે તો હંગાત એનો ભાઈ લઈ ગયો તો અમને, તમને પૂરા એ નતા અમે.
આ તું જ હાથમાં આવે છે. તમે બે અંગાત હતા એની.
એટલે આપણે હતા, આપણે હંગાત નતા જતા હતા, લઈ ગયા.
અલા વેલજી કાકા અમે નતા.
અને તું મને હું કઈ લડત લે પેણે
અલા મેં તો કોઈક મહેમાન આવ્યું હે યાર.
આ ભાઈને પગે વાગ્યું, બધા નહીં વાગ્યું ને.
પેલા કેસરી ભાગડી એક પગ ભાગ્યો છે ને, ઓના બીજા મકોડા ભાગવા. આગો જા લે તું, આગો જા, આગો જા, આગો જા લે.
એટલે ઉભા રહો, આપણે સમાધાન કરીએ, સમાધાન કરીએ. પેલા બે જણા બોલાવી લાવીએ ને પછી સમાધાન કરી નાખીએ.
એટલે હું તો લે મને ગોડો સમજ્યો છે?
અલા મેં નહીં કીધું,
તમારે જે જેલનો ખર્ચો થતો હોય ને એ હાલ દઈએ ભાઈ.
અલે આ તે દાડે પેલા બેઠો તો નીકળ્યું તો મને શું કે ખબર હે કે ચોથી આવ્યું પાઘડી?
હા
એટલે હું પાઘડી દેખાવું લે?
કેમ એવું કીધું તું તમે યાર?
મેં એવું નહીં
અલે હમણાં બે તો
ના ના ના
કીધું.
હા.
ના, એક તો પગે ભાગી ગયો હો અને ખોટો દવાખાને લઈ જવો પડશે.
એટલે શું કરવાનું છે તમારે હવે? પેલા બે જણા તો જ્યાં
એ બે જણો ઓધી લાવીએ ને તમારે જે ખર્ચો થતો હોય ને, જે થયો હોય હાલ દઈએ અને સમાધાન કરી નાખીએ.
હાલી દેજો ને કે જો તારું ભૂડું ફોડી નાખીશ.
હા ના ના, સમાધાન કરી નાખીએ, આપણે સમાધાન કરી નાખીએ.
અરે રાહુલભાઈ, પેલા મારા હારા લડતા હતા ને તો લેબડા નીચે
સમાધાન કરવું છે?
ઓય બે જણા પકડી, અમે બે જણા જઈને, તમે ત્રણ જણા જઈને પકડી લાવીએ ને આપણે સમાધાન કરીએ.
આવીને ઉભા રહેજો. જો જો જો, હા પેલા તો મારે હેઠો ને તો પગ ભાઈ કાઢ્યો.
હવે પેલા બેને પકડી લાવ.
હા બે જણા હતા, નોમ અમારું આવી ગયું છે.
હા, એ કાળ મુખાન પકડી લાવ તું, બીજું કોઈ નહીં, મારે વપરાવું નહીં.
એ તો શું જતા હતા તમને અમને હરુપારા લઈ ગયા કે હેડો.
જો જો પેલા બે મારા હારા આપણું નામ લઈ રહ્યા.
લે તમારે
હા
મારા
અમને પાછા
અમે તો ના પાડી
મને
હંગાત લઈ ગયા હતા,
જોડે રહીને મારા હારા મરાવશે.
હતી યાર.
અમે નતા.
લે તું તો બોલીશ જ નહીં, તારા ઉપર તો તું તો બોલતો જ નહીં.
શું કરવું આપડે? નેચે ઉતરવું બોલો.
સમાધાન કર દો.
અને આ હવે હા બોલો.
સમાધાન જો પણ મારી વાત તને કહી દઉં, આ તું સમાધાન કરું પણ પેલા બેને પકડી લાય પેલા.
એ બેને અમારે પકડી લાવવાના.
ઓ ગુલા કાકા,
એ બે આ કાના
હા, એટલે આ ચિયો નવરો પડ્યો.
આ તમારા ડોશી તમને બોલાવતી હતી, ચમ બેઠા હો?
એ ડોશી કહેજે હું આજે ઘેર આવતો આવું નકર યમરાજ આયા છે.
હા,
આ
લે ભાઈ કોણ છે તું?
હવે નહીં આવે.
હા, હેડવાન કર અમાર પટા.
કાકો તો
તાર કાકા છે ને, હા તું તો હેડવા મળવા વચ્ચે આવીશ ને તારું નામ આવશે હમણાં. તું એ લે, તું એ લપેટાઈ જાય.
માં બાને કહું,
આમ હેડ કે આમ હેડ, આમ તાર કાકુ આખું થઈ રહ્યું હોય હેડ.
હું મારા કાકીને કહું, તમે હું મોનો?
એ તો નાનો છોકરો છે, જવા દો.
એટલે જવા દે, વચ્ચે ડંપાસ કરવા આવે હમણાં એ હમણાં ભેગો હલવાસી તાણે.
હા બરોબર, ભત્રીજો હોય, એમનો ભત્રીજો હતો એટલે આપણે સમાધાન કરી નાખીએ. તમે શાંતિ રાખો, શોધી લાવીએ.
પેલા બે કાળા મુઢા તો જ્યાં.
કામ ઉઠા તો અમને ચોય ખબર હોય, અમે તો આવતા હતા, તમે વહે પડ્યા.
એટલે આ ચંપલ તો કે મારી લે. હે
અલ્યા
આ ઉપર જ છે.
આ બે કાળા મુઢા એ ઉતર લે, આનું જ કોમ છે લે.
અલ્યા અલ્યા, નહીં નહીં નહીં, તમને નહીં.
એ
ઉતર ઉતર
હજુ શું આઈને હંતાણા છે?
એ તું ના પાડતો, તું ના
લેવા દો.
એટલે પણ મને જો ખબર હતી એ નહીં હંતાડ્યા.
પાડતો ને તે અંતર્યા છે, તે
મેં નહીં હંતાડ્યા.
અંતર
ના ના, મને નહીં ખબર.
અલા વેલજી કાકા, આમાં ખબર નહીં.
એ
એ શેકડી
અલા ઉતારા ઉતારા. અલા વેલજી કાકા ઉતરે ઉતરે
ઉતર
અલા ઉતારી ઉતારી ઉતારી.
ઉતારો જોઈએ ચપ્પલ માં
યાર.
અલે લાવ.
એ
અરે પણ હું ઉતારું.
હા, ગોડાઓ રે ને ગોડાઓ એ
લે બેલ કે
અલે એ
લઈને આયા.
લાકડી લે.
ઉતરો લે,
લે આ
વાંચી માકા જવું તમારે, મરવું તું તમારે.
ઉતરો લાકડી.
શાંતિ.
અલે એ
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઉતરો ને ભાઈ,
એ એ એ ઉભા રહો.
ઉતર લે, એ ઉતરો હેઠા
લે ઉતરો ને જલ્દી.
ઉતરી ઉતરી
ઉતરો, ઉતાર લે, એ હેઠા
ઉતરી ઉતર્યા. હા ખો, હા ખો. એ આપણે બે તો ફસાઈ ગયા,
હાજી હાજી ઉતરો લે.
ઉતાર, હેઠા ઉતાર, નકર
આ દોડિયા અમને મારે છે ધોકા.
આપણે બે તો ફસાઈ જાવ. હારું, આ બે જણા કાળમુખા લઈને આયા.
હેઠા ઉતાર, હેઠા ઉતાર. એ આગો જા, આગો જા, બે છોડું, આગો જા, આગો જા, લેવાનો.
એટલે ઉતરે ઉતરે, હવે તો હવે ઉતરે, હવે બેહો લે.
લે આ હમણાં
બેહો બેહો, એ બેહો. વાત સાંભળો, હવે ભૂલ એમને કરી છે અને એ પણ હું તમને સમાધાન કરી આલું.
તું વચ્ચે બોલ બોલ ના કરીશ.
અને તમારો ઈચ્છો અમને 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 લખાવડાવી,
બે દે હમણાં
આ જતો, આ જતો,
લખાવડાવી.
આ જતો.
આપણે સમાધાન કરી નાખીએ.
સમાધાન કરવાનું છે
આ ગોડાઓ છે આપણને મારી ગયા.
પણ તમારે ના
તમારા હિસાબે મારે જવું પડ્યું.
બેહો બેહો લે, તમારો ટોટિયો ભાગો, તમે બેહજો. પણ તમારો ગામમાં દારૂ વેચાય નહીં, છોકરા કેટલા બગડે નવા નવા.
એટલે તને હું હતો લે, હું દારૂ વેચું છું તો
પણ મને વાંધો નહીં, પણ છોકરા ગામના બગડે છો, બહાર જઈને વેચો. આ અમને કેસ કર્યો તમારી ઉપર, એમો આ એમનો છોકરો પીતો તો એમને કેસ કર્યો.
એ તમારું તો એમ છે કે બહાર વેચ્યું એમ,
એટલે હવે એ બધું જે થયું એ જવા દો.
એટલે આ ગામમાં વેચતો એટલે આ કર્યું તમે લોકોએ.
હા, અમે બે નતા, એમને કર્યું તો અમે ખાલી હંગાત ગયા હતા.
હે લે, તમે કર્યું છે
હવે જે હોય સમાધાન,
દારૂ કરવા તા, દારૂ
હે?
તમારે જે નુકસાન, મારી વાત સાંભળો, તમે જે થયું એ હવે સમાધાન કરી નાખો.
કરવા વેચો હતા. દારૂ એકાદો હશે.
તમારે જે ખર્ચો થયો અમે હાલવા તૈયાર છીએ.
જો અભળો લ્યા, એ અભળો, મારી વાત અભળો, મારો ખર્ચો હાલવાનો છે
હવે જવા દો, હવે આમ નહીં થાય.
તેનો વળી ખર્ચો હોય.
બધાને, ખર્ચો હાલવાનો.
હવે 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 સમાધાન,
એ હમું બોલજે લ્યા,
આપો આપો.
અલે
આપી દો,
હમું બોલજે,
પણ હવે
આપી દો ને ખોટું હમણાં.
હારું હારું હારું, આપ દીશું, આપ દીશું, આપ દીશું, આપી દઉં.
સમાધાન કરી નાખો, હવે નહીં થાય ભૂલ હવે એમનાથી.
સમાધાન કરી દો લાલભાઈ, સમાધાન
આપણું કોઈ નોમ લેતું નહીં, ખબર છે ને?
હા હા, તમે બાપુ બાપુ બાપુ
કરો,
તારે કરવાનું લે,
બાપુ છે, હવે બાપુ કહી દો.
ખર્ચો હાલવાનો છે,
સમાધાન કરો. ઓ આપી દો,
શું કરવું? આપો.
હાલવાનો લે તારે,
આપી દો.
હારું હારું, આપી
એ તારે
હા હા હા
દઈશું.
હાલવાનો છે.
હા, એ કહે છે ને બધા ભેગા થઈ.
હે આ જેલનો ખર્ચો છે બધો હાલ દે લે.
આ એ ઉભા થાવ લે, કોણ લે, તમે બધા આવો ભેગા થઈને.
જો તમારો જેલનો ખર્ચો જે થયો હોય ને
છોડે હા છોડ,
આ બાજુ, આ બાજુ.
બોલ પડે
વેલજીભા, મારી વાત સાંભળો, તમારો જે જેલનો ખર્ચો થયો હોય ને એ અમે 4 જણા ભેગા થઈને અમે આલી દઈશું.
લાખ રૂપિયા ખર્ચો તો 25-25 હજાર હાલ દઈએ.
હાલવાનો છે લે તારે.
અરે જવાબ એ વાપરો લે, વાપરો વાપરો.
આપી દઈએ બરોબર છે. પણ હાલ કશું નહીં હો અમારે પાસે, હાલ કશું નહીં.
હું જવાબદારી લઉં છું. હોજે મારા ઘેર આવીને તમે લઈ જજો, હું હલાવી દે.
જો આપણે લાલ પાકડી તું જવાબદારી લે છે ને, આ તારા કારણે બચ્યા છું.
હા હા, હું જવાબદારી લઉં.
નકર આ જુઓ છે ને લાલીઓ જુઓ જો લઈને ફરું છું.
25-25 હજાર લઈને હાલ દે. ના ના બાપુ બાપુ બાપુ.
હોજે પૈસા જુઓ મારે.
હા હા, હોજે મારા ઘેર આવીને લઈ જજો.
હા તને કહી દઉં, આપણી લેજે.
એ વાપરો લે, મને આલી જજો.
એ
હોજે હોજે હાલ દે લાલ પાકડી.
આપણે લે, એ તને કહું અભળ, એ તું બહુ બક બક કરતું તું ને,
માર પાસે
લેવાના.
હોજે હાલ દેજે, લેવાના જ છે ને.
હા એ અને તમે હે ને મારી વાત વાપરો, ગોમના બહારના છોકરાને બગાડો, ગોમના છોકરાને બગડે બહુ.
હા હા, આપીશું.
એટલે તારું કેવું એમ છે કે તું ગોમ બહાર વેચે એમ ને?
એવું નહીં, આ કહેતા હતા, હું
મારશો ને મારશો
કોણ કહેતું તું?
નતો કહેતો. એ હવે પતી ગયું, હવે
મારો મારો ગોડો અમે થઈ ગયો.
પતી ગયું હવે.
જવાબદારી તું લે છે ને, થોડા થોડા લાકડું થોડું આખું ઉપર હેડ હેડો.
હા, હું લઉં હોજે મારા ઘેરથી લઈ જજો. હા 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 બાપુ.
એ રે એકલો છે, આપણે ચાર જણા હા હા પટવટિયા પાઈ.
શું ખૂચપૂચ કરી લેવા લે એ
ના
ના ના, કોઈને નહીં,
કોને મારવાની વાત
ના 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 ના,
કશું નહીં, કશું નહીં, કશું નહીં, કશું નહીં.
કરી લે? હે
ટાટા પડો, ટાટા પડો, કોઈ નહીં કરતો.
કશું નહીં.
પૂછપૂછ કરતા નહીં ને તમને એકી લાકડી હા કાઢી નાખે, તને જ કહું લે.
અરે તમે બસ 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 બસ.
હા હા,
આને તો આ ચોથી આવ્યું છે,
હા હા ભાઈ નતા,
પૈસા નહીં લેવાના.
એક તો મુઠ્ઠી હાડકાનું છે ને વળી.
વાત સાચી છે, પણ હવે એ તમે હેરતા થાવ લે, હેરતા થજો.
એ જો લે
હવે વધારે કરો.
માર પાસે કશું નહીં, કોઈ લેવા.
એ આ ભાઈ પકડો, આ પકડો. હોજે મારા ઘેરથી લઈ જજો.
આપણે મારવા આયા હતા, આપણો જ હાથ
કેટલા વાગે આયા હાલવા?
હોજે હોજે હું આલી જે.
લીધો ને.
હાલી જજો ને તો લાલ ચૂલ કરી નાખે.
હા હા, ના ના ના, હું આલી જે, મારી જવાબદારી,
જો અબર જવાબદારી તારી છે, રાતો રાત ઉઠાવ્યો ઘેરથી.
મારી જવાબદારી. લે પકડો.
હોજે હાલી જજે પૈસા, નકર સમજી લેજે હોજે છોડાઈ.
હા, મારી જવાબદારી, મારી મારી. અલે તમારા હિસાબે અમને બબે દોડિયા પડે. જો
અમે થાપના કાઢી આપણે.
કોઈ તો કોઈ આપણને ધોકા તૈયાર કરો ને, ચાર જણા છીએ, ભાગી નાખીએ હારાન.
એ ખાખી પાકડી ઘેર પૈસા આવી જશે.
એ ગોડા તન મળી જાય.
લે એ તમે છો હેરાન.
મારા પાટણની બધે ચર્ચા.